જૂનાગઢમાં માત પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. જૂનાગઢમાં 2 વર્ષનું બાળક પહેલા માળેથી પટકાયાની ઘટના સામે આવી છે. જૂનાગઢની ગોકુલનગર સોસાયટીમાં ઘરના પહેલા માળે ગેલેરીમાં રમતું 2 વર્ષનું બાળક રમતા રમતા નીચે શેરીમાં પટકાયું હતું, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. બાળક પટકાયાથી પરિવારજનોને જાણ થતાં જ તેને પહેલા જૂનાગઢની હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. જૂનાગઢ શહેરમાં આવેલી ગોકુલનગર સોસાયટીમાં સાંઈ કૃપા નામના મકાનમાં પહેલા માળે ગેલેરીમાં રમતું 2 વર્ષનું બાળક નીચે પટકાયું હતું, જેના સીસીટીવી સામે આવ્યા છે. જેમાં જોઈ શકાય છે કે પરિવારના સભ્યો જ્યારે ઘરની અંદર હતા ત્યારે આંખના પલકારામાં બાળક નીચે પડી જાય છે. અચાનક જ બાળક નીચે પડવાનો અવાજ આવતા પરિવારજનો દોડી આવે છે. બાળકને મકાન પરથી પડેલો જોઈ ગભરાઈ જાય છે. આ બાદ પરિવારજનોએ બાળકને સારવાર માટે તાત્કાલિક જૂનાગઢની ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં ડોક્ટરને બાળકની વધુ સારવારની જરૂર લાગતા તેને જૂનાગઢથી રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બાળકની સારવાર ચાલી રહી છે. બાળકની હાલત સ્થિતિ સુધારા પર હોવાનું જાણવા મળી રહ્યું છે. Reena Parmar, today news Gujarati.